નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, રાજ્ય સરકારે છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ઊભા થયેલા જળસંકટને નાથવા માટે Gujarat ની લોકસભા ચૂંટણીમાંથી નવરી પડેલી સરકારે મસમોટો એક્શન પ્લાન ઘડી કાઢ્યો છે. પરંતુ આ એક્શન પ્લાનનો અમલ લોકસભાની ચૂંટણીના સાતે સાત તબક્કા પૂર્ણ થાય તે બાદ કરવાના હોવાથી હજુ Gujarat ની પ્રજાએ પાણી માટે વલખા મારતા રહેવાનું છે. સાથે સાથે ખેડૂતો માટે પણ રાજ્ય સરકાર દ્વારા સિંચાઈના પાણી માટે પૂરતા પાણીની વ્યવસ્થા કરાઈ હોવાના મોટા દાવાઓ કરાઈ રહ્યા છે, પરંતુ વાસ્તવિકતામાં જગતનો તાત પોતાના પાકને બચાવવા માટે હાલ તો પાણી માટે વલખા મારી રહ્યો છે. આજે પણ રાજ્યના ખૂણે ખૂણે PaniNiParayan યથાવત છે અને લોકોને પાણી માટે રીતસરના વલખા મારવા પડી રહ્યા છે. ત્યારે પાણીની તંગીનો સામનો કરી રહેલા ખેડા જિલ્લાના કપડવંજના લોકો શું કહી રહ્યા છે, જોઈશું આ ખાસ અહેવાલમાં.
આકરા તાપમાં અને દૂર દરાજના ગામોમાં મહિલા હેન્ડપંપ મારી પાણી ભરી રહી છે, જ્યાં મહિલાઓમાં પહેલા પાણી હું ભરીશ હું ભરીશની હોડ સર્જાય છે. ત્યારે Gujarat ની જમીન પર આવો નજારો જોવા મળશે તે કોણે વિચાર્યું હશે? પાણી નળમાં પણ નથી, કૂવામાં પણ નથી. વિકાસ મોડલના આ દ્રશ્યો બધા જોઈ શકે છે. વાસ્તવમાં આ દ્રશ્ય ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના છે, જ્યાં એક માટલું પાણી ભરવા માટે મહિલાઓએ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારમાં ફક્ત 25 નાનકડા ગામો છે, પરંતુ આ ગામો માટે પાણી પુરવઠો પૂરો પાડવા સરકાર અને તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ગામમાં મહિલાઓનું માનીએ તો ફક્ત અને ફક્ત 20 જ મિનિટ પાણી આવે છે અને તે પણ આવે તો આવે, નહીં તો ખાલી બેડા અને માટલા લઈ મહિલાઓએ પરત જવું પડે છે. પાણીની પારાયણમાં જ મહિલાઓનો અડધો અડધ દિવસ નીકળી જાય છે અને તેમાંય પાણી નસીબ હોય તો જ મળે તેવો ઘાટ સર્જાય છે.
પાણી નહીં આવતું અમારા ગામમાં.
કેટલો સમય પાણી આવે છે? આ
પાણી કલાક આવે તે 20 મિનિટ આવે, 20 મિનિટ આવે પછી ડબકો થઈ જાય. હા, ડબકો થઈ જાય એટલે પછી માણસ 2-2 કલાક બેસી રહેતા, પાછો ડબકો આવે, કલાકે બે ડબકા આવે એમ.
હવે 25 માણસમાં એક ડેગડું ડેગડું પાણી ભાગમાં ના આવે સાહેબ.
શું નામ છે તમારું?
લીલાબેન.
લીલાબેન, અહીં કેટલા સમય પાણી આવે છે?
અડધો કલાક આવે પછી ડબકો થઈ જાય, તો પછી આટલું બધું માણસમાં કેટલું પાણી ભાગમાં આવે?
હા હા, પછી?
ડેગડું ડેગડું તેટલું પાણી ઘેર લઈ જઈને શું કરવાનું? ઢોરે ના પીએ કે ના માણસનું થાય.
બારેન મોડાથી હનુમાન ફરિયામથી.
એમ? હા, તો શું છે સમસ્યા, શું છે?
પાણી આ ઢોર પીવા તો જ નાવાનું, નકર નાવાનું નહીં સાહેબ.
હા,
એ પછી વધે તો નાવાનું, નકર નહીં નાવાનું. બીજા દન આ 2-3 મહિનાથી, 3 મહિનાથી આવું.
કેટલા સમયથી સમસ્યા છે અહીંયા?
હું હતું કહું, એટલી બધી તકલીફ પડે છે ને તે નોમનું પાણી જ નહીં આવતું. 12 વાગે આટલું જ આવે બસ.
આટલું બધું ધીમું પાણી આવે છે? કયું ગામ છે આ?
હવે ડોલ
હા, તો કે
હિંમતપુરા
કેમ આવું આ સમસ્યા, કેમ આટલું ધીમું પાણી?
આટલું જ પાણી.
અમારી પબ્લિક કેટલી હશે?
આ બધું જ આખું ફળ્યું, આખું ગોમ.
તો બધા નેતાઓ આવે છે તો બધા વાયદા કરે છે, તો પાણીનું નહીં નિકાલ કરી આલતા?
હા, ના ના, હમું દોય નહીં.
કેમ આવે છે ખરા એ લોકો?
આમ આવું ના આવે કોણ જોઈને બેહ્યા હોય હેડે.
તો તમે કેટલા વખતથી આ સમસ્યા છે આવી?
અમે આ હવાની આવી આટલું જ ભળે બસ.
પાણી બહુ ધીમું આવે છે, પહેલાં ધીમું આવે છે.
ધીમું જ, બેલથી જ ધીમું.
કપડવંજના વણોલ વિસ્તારમાં PaniNiParayan એટલી હદે વધી છે કે ગામની મહિલાઓ વિહવળ બની છે. ખેડા જિલ્લામાં અન્ય વિસ્તારોમાં નહેર આપવામાં આવી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં તેની કોઈ પણ વ્યવસ્થા નથી. ત્યારે લોકોમાં માંગ છે કે વણોલમાં પણ નહેર બનાવવામાં આવે. એટલું જ નહીં, ગામની મહિલા કહી રહી છે કે ભલે અમારી જમીન જાય, પરંતુ નહેર તો જોઈએ જ. એટલું જ નહીં, ચૂંટણી આવતાની સાથે જ નેતાઓના રાફડા ફાટે છે અને વોટ માંગવા દર દર ભટકે છે. તે વખતે તેમને લોકોની સમસ્યા દેખાય છે, પરંતુ જેવી ચૂંટણી પૂરી થાય એટલે તમે કોણ અને અમે કોણ તેવો ઘાટ સર્જાય છે. ત્યારે ફક્ત અને ફક્ત મત માંગવા આવતા નેતાઓ પર પણ મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો હતો.
બહુ સમય થયો, આ તો ચોથું પાંચમું છઠ્ઠું વર આવ્યું હોય તારનું તકલીફ કેટલી બેઠી બેઠીને બેઠા હે મોહન ઢોરનો. તો અમારા પાણીને, અમારે તો પાણીની જ બહુ તકલીફ. અમારે આ લાઈન જોઈએ, અમારે આ નહેર આવવી જોઈએ. જમીન ગણીએ શું કરવાનું? ના ના, જમીન ગણીએ શું કરવાનું? અમારે આ લાઈન જોઈએ, અમારે આ લાઈન આવી જોઈએ પાણીની. બધા ગામમાં નહેર એવું અને આ વડોદમાં નહેર ના મળે. એક જ સિઝન પાકે, તે વહરાત વહરાત તો પાકે, ના વહરાત વહરાત શું પાકે? શું પાકે? પાકે કશું? તો પછી એવી રીતે મોહન જીવે કો? મોહન ઢોર ચમ કઈ જીવાડું? હગમથું કેટલું લાઈ લાઈન પૂરું કરવાનું કો? દોણા લાવીએ કે ખાલું લાવીએ કે શું કરીએ? એટલે અમારે વડોદમાં નેર જોઈએ. જમીન જાય ને ભલે વાંધો નહીં, જશે એનો વાંધો નહીં, પણ અમારે નેર જોઈએ. હા, આ વડોદમાં નેર જોઈએ. ચિયો નાખે એવો પછી નેર અહીં આગળ આવા સારું. બધા ગામમાં નેર એવું અને આ વડોદમાં નેર નહીં, તે ચિયો કહે કે નહીં નેર આ વડોદમાં હાલવાની એમ. હે નેતાઓ આવે તે નેતાઓ મારે પોણા આવે તો હું કહી દઉં નેતાઓને. હે વર્ષે વર્ષે બદલાય એટલે ઓટ લેવા આવી જાય. અને આ જોવું ના કે વડોદમાં કેટલી તકલીફ પડે લોકોને, એ તકલીફ જોવા આવે અહીંયા આગળ. બોલો. હે કોંગ્રેસે હું હાલ દીધું ને ભાજપે હું હાલ દીધું, કશું હાલ્યું નહીં. આજ લગન કેટલા વર્ષોથી એને લાવીએ ને જીતાઈએ. કોંગ્રેસે આવે ને ભાજપ આવે તો શું કર્યું કહો? એણે એનું કર્યું, કોઈ અહીં કર્યું કશું બતાવ્યું? હે કશું અહીં દેખાય વડોદમાં તમને? બધા ગામમાં ફરતા હોય, લીલું બારતા હોય ને, અહીં દેખાય તમને? જમીન ઘણી વધારે શું કરવાની?
હવે કપડવંજ તાલુકાના ભીલિયા ગામની વાત કરીશું. ત્યાં પણ પાણીની પોકળ સમસ્યા છે. અહીં પણ આકરા ઉનાળે સ્થાનિકોની પરિસ્થિતિ પણ બેહાલ થઈ છે. કેટલાક દિવસ તો એવું થાય કે પાણી આવતું જ નથી અને જે દિવસે આવે છે ત્યારે દિવસમાં એક જ બેડું પાણી મળે.
અમારે પાણીની તકલીફ છે. નવા ઘરો સાપા બધ્યો હવે અહીંયા આવીને, અહીંયા આવીને નવા ઘરો બધ્યો, પણ અમારે પાણીની સગવડ બિલકુલ નહીં અને અમારી સગવડ કશી નહીં અહીંયા ગાડી.
આ કેટલા વખતથી આવી સમસ્યા?
આવો તો અહીંયા 10 વર્ષથી ઘરો કરે.
10 વર્ષ.
હા, ઘરો કરે દેશે.
તો તમે સરકારને કઈ રજૂઆતો બધી કરેલી છે?
આ સાહેબ જ ઘણી વખત અમે સરપંચને કહીએ કે કરો તો આમાં એ 2-3 બોર કરી જાય, પણ પાણી નહીં.
અહીં તમારા આ વિસ્તારમાં કેટલા લોકો રહેતા હશે?
અહીંયા ગાડી અહીંયા બધા રહે સાહેબ, 50, 60, 80 ઘર જેવા છે. હવે
ના, આ કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ જોવાના લગભગ આપણે 10 વર્ષ થઈ ગયા ને, 10-15 વર્ષ થઈ ગયા.
પાણીની બહુ તકલીફ છે સાહેબ. 10-15 વર્ષથી પાણી નહીં. પાણી કઈથી લાવીએ? બેડું બેડું પાણી મળે તે અમે નહીએ કે ધોઈએ કે લુગડાને બકરાને પાઈએ કે ઢોરાને પાઈએ કે અમે શું કરીએ? આવાના 15 વર્ષ અમે કન્યા શું અહીં પાણી કંઈ મળતું નહીં. ત્રણ ગાવ પાણી જઈએ તો અમને પાણી બેડું બેડું મળે. એક એક બેડું પાણી અમે લાવીને શું કરીએ? હે એક એક બેડું પાણી લાવીને અમે વાહણ ગઈએ કે નહીએ કે લુગડો ધોઈએ. હા, તો આ વ્યવસ્થિત તમે કરી આલો સાહેબ પાણી તો બહુ સારું.
અમે તમને કપડવંજના ગામડાની પરિસ્થિતિ બતાવી રહ્યા છીએ. તેમાં વધુ એક ગામ બારિયાના મુવાડાની પરિસ્થિતિથી પણ તમને વાકેફ કરાવીશું, જ્યાંના ગામ લોકો પણ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ગામ લોકો પાયાની સુવિધાના વિકાસથી તો વંચિત છે, જેમાં પણ લોકોને પાણી મળી જાય તો ઘણું છે. ગામ લોકોની માંગ છે કે સરકાર અને તંત્ર પાણીની વ્યવસ્થા વ્યવસ્થિત રીતે કરે. આવો સાંભળીએ સ્થાનિકોને કે શું માંગ છે તેમની.
હવે વર્ષોથી અમારી રજૂઆત છે કે કપડવંજના પૂર્વગાળામાં પાણીની ખૂબ સમસ્યા છે. એ ચોમાસા પછી લગભગ એક મહિનો સુધી જ પાણી ચાલે છે, બાકી 10થી 11 મહિના લોકો તમે જોઈ રહ્યા છો કે પાણીની કેટલી સમસ્યા છે. અત્યારે પ્રશ્ન એ છે કે જો માણસો પોતે પાણીથી ઘર વપરાશ કરે તો જનાવરને પણ પીવાનું પાણી મળતું નહીં, એટલે લોકો 2થી 3 દિવસે નાય છે પણ જનાવરના પાણી પીવડાવે છે. અમારી રજૂઆત એ છે કે સાહેબ, અહીંયા સુજલામ સુફલામ વત્તા જે ટ્રંક લાઇન છે, બાલાસિનોરથી ટ્રંક લાઇન જાય છે, અહીંયાથી 90 કિલોમીટર સુધી પાણી નાખવામાં આવે છે, જે સાબરકાંઠાને ડેમ ભરવાના માટે પાણી વપરાય છે, પણ અહીંયાથી 7થી 8 કિલોમીટરનો જ ગાળો છે ટ્રંક લાઈનનો, છતાં પણ અમારા વિસ્તારને પાણી આપવામાં આવતું નથી. અને નર્મદા કેનાલ અહીંયાથી 18 કિલોમીટર છે અને સુજલામ સુફલામ 13થી 14 કિલોમીટર દૂર છે, છતાં પણ અમારા વિસ્તારને ઓરમાયા છોકરા જેવું વર્તન કરવામાં આવે છે અને આ વિસ્તારમાં પાણી આપવામાં આવતું નથી. રાજકારણીઓ ફક્ત એ જ્યારે ચૂંટણી પ્રચાર કરવા આવે છે ત્યારે લોભામણી જાહેરાતો કરી અને આ વિસ્તારમાં પાણી આપશું એવી લાલચ આપીને જતા રહે છે. જ્યારે ચૂંટણી પતી જાય છે ત્યારે આ બાજુ પછી 5 વર્ષ સુધી ફરકતા નથી. અને ખેડા જિલ્લામાં અમારું ગામ, અમારી આ પંચાયત ખેડા જિલ્લામાં આવે છે. ખેડા જિલ્લાને સદ્ધર ગણી અને કપડવંજના પૂર્વ ગાળો અને લાભથી વંચિત ગણવામાં આવે છે. એટલે સરકારશ્રીને રજૂઆત છે કે અમારા વિસ્તારનો કોઈ બી આવી રીતે લાભ કરી અને પાણીનો સમસ્યા હલ કરવામાં આવે.
અહીંયા આગળ સાહેબ પાણીની સખત સમસ્યા છે, બરાબર. બોર છે, કૂવાઓ છે, પણ આજુબાજુના વિસ્તારો તલાવો ખાલી છે, નહેરો ખાલી છે. જો આપણા નહેર અહીંયા આગળ છે નજીકમાં સુસામ સુભલમવાળી નહેર, જો વચ્ચેથી અહીંયા આગળ ખાલી તલાવોમાં નદીઓમાં પાડે તો જે કૂવાઓ છે, બરાબર, બોરો છે ફળીએ ફળીએ, તો એના ભૂગર્ભમાં પાણી આવે. જેવી રીતે કે કૂવામાં હોય તો અવાડામાં આવે, બરાબર. અહીં કૂવાઓ છે, બોરો છે, પણ આજુબાજુ વિસ્તારોમાં તલાવો ખાલી છે, નહેરો ખાલી છે. તો ખાલી સરકારની એટલી મારી રિક્વેસ્ટ છે કે નજીકના તળાવો અને નહેરોમાં પાણી છોડે તો સારું છે કે કૂવામાં પાણી આવી શકે અને આ ગામડાની અંદર જે પાણીની સમસ્યા એ હલ થઈ શકે છે.
આખી રાત જાગ્યા તો એક એક કેરબો પાણી મળે સાહેબ. હા, ઢોરો પીવડાવીએ પછી બીજું થાય એવું કામ. અને બહુ ખેંચ છે સાહેબ. એક જ કલાક પાણી આવે, એક કલાકમાં 5 કલાક પછી બેહ રહેવું પડે. સરકારી ના કોઈ આલતુ ફાલતુ રીંગેથી ભરલાવવું પડે. પોતાનું હોય, આમ તમારું હોય તો તમે તમારું પોતાનું ભર્યા વગર અમને થોડું ભરવા દો. આવા તો ભરીએ ને કે ભાઈ ખાલી લઈને જવું પડે ઘેર.
કપડવંજ તાલુકામાં પાણીની સમસ્યા એટલી હદે વધી છે કે જો લોકોને થોડું ઘણું પાણી મળી જાય તો ઢોર ઢાંખરનો ભાગ પડે છે. એટલે કે ઓછું પાણી મળે તો ઢોરને પીવડાવાય છે, ત્યારે લોકો નાહવાનું ટાળે છે. આવી સમસ્યાનો સામનો કરી રહ્યા છે આ તાલુકાના લોકો. એટલું જ નહીં, નાના બાળકો પણ પાણીની સમસ્યાથી વાકેફ છે. નાના બાળકો પણ અગનગોળા વરસાવતા આકરા તાપમાં પરવાહ કર્યા વગર પોતાના પરિવાર સાથે પાણી ભરવા લાગી જાય છે, જે તમે દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારે પાણીની શું પારાયણ છે તે આવા નાનકડા ભૂલકાઓ પણ જાણે છે. ત્યારે શું આની ખબર અધિકારીઓ, તંત્ર અને સરકારને નહીં હોય? Chirag Patel, Nirman news, Nadiad.
તો કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારના 25 ગામોના રહીશોની પાણીની સમસ્યા તો આપે જોઈ. હવે જોઈએ કપડવંજ તાલુકાના ખેડૂતોને પડતી હાલાકીઓની. અહીંના ખેડૂતોને પાણીની શું સમસ્યા છે, ખેડૂતોને જળ સંકટને કારણે ખેતીમાં કેવી અગવડતા પડી રહી છે અને ખેડૂતો સરકાર પાસે શું ઈચ્છા કરી રહ્યા છે, જોઈએ અમારા આ વિશેષ અહેવાલ પાણીની પારાયણમાં.
ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારના ગામોના ખેડૂતો વર્ષોથી પાણીની સમસ્યાથી પસાર થઈ રહ્યા છે. કપડવંજના પૂર્વનો વિસ્તાર એ ખેડા જિલ્લાનો છેવાડાનો વિસ્તાર છે. અહીં સિંચાઈના પાણીની પણ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતો ચોમાસુ પાક ઉપર જ આધાર રાખે છે. મહત્વનું છે કે કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારમાં 25થી 30 જેટલા ગામો આવેલા છે અને આ ગામોમાં વસતા મોટેભાગના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ત્યારે આ બંને વ્યવસાય પાણી ઉપર જ નિર્ભર છે અને આ જ વ્યવસાયથી જ અહીંના લોકો પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ ખેતી માટે સિંચાઈના પાણીની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે અહીંના ખેડૂતોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત ખેતી માટેના સિંચાઈના પાણીની અગવડતા હોવાના કારણે અહીંના ખેડૂતો માત્ર ને માત્ર વરસાદી પાણીથી જ ખેતી કરી શકે છે. જેથી જો ચોમાસું નિષ્ફળ જાય ત્યારે જગતના તાતને નુકસાની વેઠવી પડે છે અને ખેડૂતો પાયમાલ થઈ જાય છે. આવો સાંભળીએ ખેડૂતોનું શું કહેવું છે.
સિંચાઈના પાણી માટે તો સાહેબ અહીંયાથી લગભગ સોરણાથી તે બાલાસિનોર સુધી 1947, મતલબ દેશ આઝાદ થયો ત્યારથી લગભગ પાણીના સિંચાઈના પાણી માટે લગભગ વરસાદમાં એક જ પાક લેવામાં આવે છે. ત્યાર પછીના ખેડૂતો અને પબ્લિક અને દરેક જાનવરો પાણીની પીવાની સમસ્યા તો બહુ જ અહીંયા છે. કેમ કે લગભગ 200થી 250 ગામડાઓ અહીંયા આજુબાજુના પેટાપરાઓ ટોટલ લગભગ અહીંયાથી 7થી 8 કિલો 7-1 કિલોમીટર જેવું અહીંયા સુજલામ સુફલામ અહીંયા બાજુમાં થઈને નીકળે છે. મતલબ સુજલામ સુફલામ પાણી એ અમને અહીંયાના વચલા ગારાના પૂર્વ ગારામાં પાણી મળતું જ નથી. આ બાજુ તમે જુઓ તો નર્મદાના કેનાલ છે તે લગભગ કચ્છ સુધી જાય છે, પણ અમારો વટલો ગારો આ પટ્ટો છે જે સોરણાથી બાલાસિનોરની બોર્ડર સુધી, એમાં ટોટલી 200થી 250 ગામડાઓમાં પાણીનું સિંચાઈનું પાણી મળતું જ નથી. કોઈ કાળ સુધી અમારે તો આ લગભગ 40 ઉંમર થઈ ગઈ, બીજી 20 આવશે એટલે પૂરી થઈ ગઈ, પણ આવતા ભવિષ્યમાં આવતા વર્ષોમાં પાછળના યુવાનો બેરોજગારો અત્યારે બહુ જ છે. જો પાણીની સિંચાઈ હોય તો ખેડૂત સારી રીતે કમાઈ શકે અને પોતાના છોકરાનું ગુજરાન ચલાવી શકે, તો એના રીતે પોતાનું નિર્ભર કરે. અમારે તો જે અમુક પૈસોય નહીં જોઈતો, ખાલી સિંચાઈનું પાણી આલવામાં આવે તો અમારો અહીંનું જે એરિયા એટલે ખેડૂત બહુ જ સક્ષમ છે, પાણીથી સિંચાઈથી બહુ જ મતલબ મહેનત પણ ફૂલ કરી શકે એવો છે. પણ પૈસા અમારે પૈસા નથી જોઈતા, જો સિંચાઈનું પાણી આપો તો સવાલ જ નથી. અમે ઘણું રજૂઆત કરી, અહીંના ઘણા બધા રજૂઆત કરી, પણ કોઈ સાંભળવા તૈયાર જ નથી.
અહીંથી થોડાક કિલોમીટરના અંતરે સુજલામ સુફલામ યોજનાની સ્પ્રીડિંગ કેનાલ આવેલી છે, જે કડાણા ડેમ આધારિત સિંચાઈ અને ભૂગર્ભ જળ મેનેજમેન્ટ સ્કીમમાં છે, જેમાં સિંચાઈના દિવસોમાં પાણી આપવામાં આવે છે. આ કેનાલ આમ તો છલોછલ પાણીથી ભરેલી છે, જેનો લાભ બાયડ અને તેની આસપાસના ખેડૂતોને મળે છે. કેનાલમાંથી એસ્કેપ ગેટ બનાવી કપડવંજના અન્ય વિસ્તાર એવા ગૌવા અને વાડાલી જેવા વિસ્તારોમાં સિંચાઈનું પાણી આપવામાં આવે છે, પરંતુ પૂર્વ ગાળાના ગામો નજીક હોવા છતાં પણ તેમને આ સિંચાઈનું પાણી નથી મળતું. જો આ વિસ્તારને એસ્કેપ દ્વારા ચેકડેમ અને નદીઓમાં પાણી ભરી આપવામાં આવે તો ભૂગર્ભ જળ ઉપર આવે અને ખેડૂતોના બોરમાં પાણી આવી શકે તેમ છે. જો કે હાલ ખેડૂતોના ખેતરોમાં બોર તો છે, પરંતુ તેમાંથી સિંચાઈ જેટલું પણ પાણી નથી મળી રહેતું.
અમારા ખેડા જિલ્લાના કપડવંજ તાલુકો અને નપાણીયો વિસ્તાર કે જે બાલાસિનોર અને કપડવંજની વચ્ચે બે વિધાનસભાની વચ્ચે પીસાતા લોકોનો તાલુકો અને તેમાં અમારી 45 ગ્રામ પંચાયતો અને એની વચ્ચે આવતા ખેડૂતો, ગ્રામજનો અને પશુપાલકો હાલ દયનીય સ્થિતિમાં જીવે છે. સુજલામ સુફલામ યોજના અમારા કપડવંજ તાલુકાના આ વિસ્તારોની નજીકમાંથી નીકળે છે, ત્યારે અહીંયા સુજલામ સુફલામ યોજનાનો એક ગેટ જે કિલોમીટર 71 મૂકેલો છે, જે અહીંયા આપણે દેખી શકીએ છીએ. આ ગેટનું પાણી અમારા ગૌવા અને વડાલીના વિસ્તારમાં મળે છે, પરંતુ જે અમારો પૂર્વ વિસ્તાર કે જે વડોલ, માલીટાળી એની આજુબાજુના ઘણા બધા વિસ્તાર જે ફાગવેલ સુધીનો, ત્યાં ખેડૂતોને પાણી નથી મળતું. આવી જ રીતના જો ગેટ આગળ એસ્કેપ ગેટ તરીકે મૂકવામાં આવે તો સરકારને કંઈ બહુ મોટો ખર્ચ ભોગવવાની જરૂર નથી. એ ઓછા ખર્ચમાં અમારા નદી, તળાવ અને વેણમાં જે સામાન્ય વેણ વરસાદી પાણીનું જતું હોય એ વેણમાં જો અમને આ પાણી છોડવામાં આવે તો ચોક્કસ ખેડૂતોને એના ભૂગર્ભ જળનો લાભ મળશે. ખેડૂતો સિંચાઈ પણ સારી રીતે કરી શકશે. હાલ ખેડૂતોને ત્યાં ડ્રીપ ઇરિગેશન યોજના અંતર્ગત ઘણા બધા લાભ આપવામાં આવેલા છે, પરંતુ ભૂગર્ભમાં પાણી જ નથી. ખેડૂતો બિચારા ડ્રીપ ઇરિગેશનનો પણ ઉપયોગ કેવી રીતે કરશે એ પણ પ્રશ્ન થઈ ગયો છે.
કપડવંજના પૂર્વનો વિસ્તાર એ ખેડા જિલ્લાનો છેવાડાનો વિસ્તાર છે અને બાલાસિનોર તેમજ પંચમહાલ લોકસભામાં આવતો વિસ્તાર છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ આજ દિન સુધી કોઈએ નથી કર્યું. ફક્ત ચૂંટણીમાં જ દેખાતા નેતાઓ કે આગેવાનો ચૂંટણી બાદ અહીં શોધ્યા જડતા નથી, તેવો આક્રોશ અહીંના ખેડૂતોમાં જોવા મળ્યો હતો. તો આ તરફ અહીંના ખેડૂતોનું કહેવું છે કે આ બાબતે અનેકવાર લાગતા વળગતાને રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તેમનું કોઈ સાંભળતું નથી.
દેશ આઝાદ થયો ત્યારથી ઘણા નેતાઓ આવી ગયા. કપડવંજની અંદર વિમલભાઈ શાહ ભાજપમાં આવી ગયેલા, પછી ત્યાર પછી કોંગ્રેસમાં મણિભાઈ દેવજીભાઈ પટેલ, પછી લોકસભામાં આપણા સંસદ સભામાં પ્રભાસિંહ ચૌહાણ બબ્બે વખત ચૂંટાઈ આવ્યા. દરેક ચૂંટણીઓ આવે છે, જાય છે. હું તો દરેક સરપંચોને કહું છું કે તમે અહીંયા એક જ વસ્તુ કે ચૂંટણીનો બહિષ્કાર કરો તો જ આપણું સમસ્યા પૂરી થાય છે. જો એમ કરીશું, આપણે ચૂંટણીનો બહિષ્કાર કરીશું તો જ આ સરકાર આપણું સામે જોશે, નકર આ વાયદાઓ આલે છે કે અમે પાણી શું લાવીશું જ, પણ પાણી આવતું જ નહીં.
પશુપાલકો બિચારા અત્યારે ઢોર પોતાના સગા સંબંધીઓને ત્યાં મૂકવા જાય છે. કેમ? તો એમને ત્યાં પીવાનું પાણી નથી, બિચારા ઢોરને પાણી કેવી રીતે પીવડાવશે? આ સ્થિતિ જ્યારે બની છે ત્યારે રાજકીય પક્ષોને વારંવાર વિસ્તારના લોકોએ હાલ જણાવેલું હોવા છતાંય આ રાજકીય પક્ષો એ લોકોનું ધ્યાન રાખતા નથી અને પોતાના વોટ અને મત મતાંતરના રાજકારણમાં પબ્લિકને પીસી રહી છે. શું પ્રજાને આવી રીતના પીસવાનો હક શું આ રાજ્ય સરકારને છે? આ રાજ્ય સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સરકારમાં કેટલી મજબૂતીથી એનું પ્રજાનું ન્યાય આપી શકશે તેની મને પણ ચિંતા છે. આ વિસ્તારના લોકો હિજરત કરવાની તૈયારીમાં છે. ભવિષ્યમાં મોટા આંદોલન પણ કરશે. આ આંદોલનના પડઘા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી પડશે તેની પણ નવાઈ નહીં.
હાલ તો અહીંના ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે ખેતીમાં પિયતની જરૂરિયાત હોય તે પહેલા યોગ્ય પગલાં લઈ નહેરના પાણીથી અહીંના ચેકડેમો અને તળાવો ભરવાની પ્રક્રિયા કરવામાં આવે અને ખેડૂતોને પિયત માટેનું પાણી ઝડપી ધોરણે મળે તે માટે સરકારે પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારને અળખામણું ન ગણી અહીંના ખેતીના વિકાસ માટે યોગ્ય પગલાં ભરે. જો કે આ તમામ બાબતે એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે ખેડૂતો પાણી માટે માંગ કરે છે, તંત્ર વ્યવસ્થા કરવાની બાંહેધરી આપે છે. આ તરફ ચૂંટણીઓ આવે છે અને જાય છે, નેતાઓ ચૂંટાય છે અને રાજ કરે છે, પરંતુ ખેડૂતોની સ્થિતિ જૈસેથી જેવી જ રહી જાય છે. Chirag Patel, Nirman news, Nadiad.
તો દર્શક મિત્રો, આજે આપણે જોયું કે રાજ્યના ખેડા જિલ્લાના કપડવંજમાં પ્રજા જે રીતે પાણી માટે વલખા મારી રહી છે તેને દૂર કરવા માટે હવે રાજ્ય સરકાર કેવા પગલાં ભરે છે તે જોવું રહેશે. સાથે સાથે રાજ્ય સરકાર હંમેશા તેવો દાવો કરી રહી હતી કે ધરતીપુત્રોને સિંચાઈ માટે પણ કેનાલ દ્વારા પાણીની વ્યવસ્થા આપવામાં આવશે, પરંતુ જમીનની હકીકત એ છે કે ખેડા જિલ્લાના ખેડૂતો આજે પણ રીતસર સિંચાઈના પાણી માટે હવાતિયા મારી રહ્યા છે. અમારી આ વિશેષ રજૂઆત PaniNiParayan અંતર્ગત હાલ બસ આટલું જ. આવા જ અનેક વિષયો અને મુદ્દાઓ લઈને ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.